નવસારીની સર જે જે પ્રાઇમરી શાળાના વિદ્યાર્થીઓએ તાલુકા કક્ષા ખેલ મહાકુંભ સ્પર્ધામાં સિદ્ધિ હાંસલ કરી હતી. ખેલ મહાકુંભ અંતર્ગત Navsari જિલ્લામાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર સીજે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલમાં ચેસ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાંથી કુલ છ બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં અગિયાર વર્ષથી નાની છોકરીઓમાં ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પટેલ રૂહી મિનાશ પ્રથમ નંબર મેળવ્યો હતો. ધોરણ ચારમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી દેસાઈ પ્રનિલ અમિતે દ્વિતીય નંબર મેળવ્યો હતો. ચૌદ વર્ષની નાની ઉંમરના છોકરાઓમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી પટેલ સોહમ હિતેશ પ્રથમ નંબર પ્રાપ્ત કરી શાળાનું નામ ઉજ્જવળ કર્યું હતું. જેમાં અગિયાર વર્ષથી નાના છોકરાઓમાં પટેલ ફેનિલ તૃતીય અને મિસ્ત્રી ખુશ યોગેશ દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો હતો. તેમજ અગિયાર વર્ષથી નાની છોકરીઓમાં માંડવીયા વૃંદા દ્વિતીય નંબર મેળવી શાળાનું નામ રોશન કર્યું હતું. સ્પર્ધાની તૈયારી સ્કેટિંગના શિક્ષક ભરત રેશમવાલાએ કરાવી હતી. તેમજ આ સ્પર્ધામાં વિજેતા થનાર દરેક બાળકોને આચાર્ય કડોદવાલા અને શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Report, N T C News, Navsari.